ઈ સપનું બાનું આવે, બાએ સપના માયો બતાવે. મારે મારે કાકાને વાત કરવી પડશે. કાકા, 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 હું શું જાગો ને, જરૂરી વાત કરું.
પૂરી દે કોણ હે? શું હતું બોલ.
કાકા, બા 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 બા.
લા બોલ ને, બોલ ને.
કાકા, બાનું સપનું આવ્યું, મને માયો બતાવ્યો.
હા હા ચોકણ.
આપણે ઊંચાડું છે તો નહીં લેબડી વાળું એમાં.
હા ભાઈ મને કેટલા વાગ્યા? ચાર વાગ્યા હે.
કાકા, સપનું આવ્યું, અડો જાવ નહીં કાઢવા.
હા હાડો તો જાઓ.
અરે બધું તૈયાર કરો.
ત્યાં કે પાડું બધે
કાકા, પાવડો જડી ગયો. કાકા, કાકા, બોલતા નહીં, કોકને ખબર પડી જાય.
કોઈ સંપલ તો પહેરવા દે. હારું બોલ, હારું બોલ.
સારું,
પાવડે તો
હવે પાવડો લો લગન લો.
લે લે.
કાકા, આમ જી જાવ, આમ તો કોક આવતું હશે.
હારું તો હેડ.
કાકા, ઉભા રહો.
શું થયું હવે?
ઓલા બાએ કીધું તો તમારા નાના ભાઈને લાવવાનું.
હવે એમ
હોવે,
એ કામ બધા નહીં લાભો, હું તો કહું નહીં લાભો.
ચમ આપણે શું ઝઘડો થયેલો હે ને તો નહીં લાવો.
કાંઈ ઝઘડો થયેલો હે. પેલો આપણે ભાગ પડે છે ખબર હે?
હોવે,
કોઈ આપણે કોઈ કહેતો નહીં તો બસ.
સારું. આપણે તો આપણે બે લાવે તો પહેલે સુખ વાત મારા લગ્ન કરાવવા પડશે.
હો હા રાઈટ. મારે ડોશી બીજી લાવી,
અમે તમે રોટલા કરો, મારે બાયડી લાવી દા.
ડોશી લાવ પછી તું બીજી લાવજે પછી. હાલે
કાકા, આમ કેટલું પડ્યું છે?
પાણું તો પડે ને તાર પછી.
સપનું આવ્યું તું, મારા બાએ બતાવ્યું છે કે હોનું છે ઓલા ઊંચાડા વાળા ખેતરમાં. જાવું પડશે મારા કાકાને કહેવા. કાકા, કાકા,
એટલે હા પણ
કાકા, બાએ આપણે સપનું બતાવ્યું છે, હોનું છે આપણા ઓલા ઊંચાડા વાળા ખેતરમાં.
ચોકન
ઊંચાડા વાળા ઓલું ખડું ખડું વાળું રહ્યું ખબર હે?
વાહ, તું શું આસ્તે બોલ, કોક વાપરશી.
ઈ હારે.
ચોકન કેટલા વાગ્યા? ઓ ચાર વાગ્યા હે.
હા,
તો તો સપનું હાસું જ હોય બટી, ખોટું ના હોય.
હારું હેડો તો.
તું કોઈ નાસ્તે બોલ તું, અને કોદાળી ને એવું તૈયાર કર, પાવડો ને એવું.
હા,
હેડ, હું આવું ફટાફટ.
જા રોતાર મને જ ભળાવે, આટલી મોટી વાત લાયો તોય.
હેડ હેડ હેડ, તૈયાર કર, તૈયાર કર.
લાવ હેડો,
બુడ్ડા, આપણા કિસ્મત ખુલી ગયા તો.
હેડો કાકા, લાવ. કાકા, એક વાત કહું તમને, આપણે તમારા ભાઈ રહ્યા કે નહીં, ઈયાને કીધું હે કે ઈયાને કે લેતા આવજો કે,
હા, શું બટી? હા, અલ્લા એને તો નહીં કેવું, આપણો કેટલો વિરોધી છે ખબર હે ને?
પણ એવું કરવું છે.
હું આપણી તો જનતેરો વાત જ કાપે છે, જે હેડવા જ નહીં દેતો આપણી વાત.
સારું હેડો તો.
હવે ઊંચા થઈને બોલશે જો ખાલી.
ઓવે
હે બટી, આપણે હરખમાં ને હરખમાં આવતા રહ્યા, બત્તી ના લાયા
હા, મારા જોડે મોબાઈલ છે.
છે ને?
ઓવે
બસ તો લાઈટ કરી દે ને, ઘર ફેટે આવશે જ્યાં કપડાને. બસ હડો.
હેડો.
બટી હવે રસ્તો આવી ગયો.
ઓવે એ કાકા, મને આઈફોન લઈ આલવો પડશે.
હા એ કેવું આવે બટી?
એ ફોન મોબાઈલ આવે.
એવું એમ?
ઓવે
કેટલાનો આવે?
ઘણો નહીં, દોઢ લાખ નો આવશે.
અલ્યા એ શરમ આવે છે કે તને નહીં આવતી? એટલા મોઘા ફોન લેવાય બટી?
લાવવો પડશે. જો તો જો તમે કાઢી આવો જો હું તો યહર હું તો જાઉં ઘરે.
જુડામ જુડામ લાવજે પોચ. ના ના હેડ, ના ના હેડ, તારી એક બાયડીને એક દાગીનો થઈ રહી એટલે લાખ રૂપિયાનો ખબર છે તારી? હા એટલો મોઘો ના લાવ.
ના ના, ફોન લાવવાનો હે.
હારું હેડ તો ફોન લાવશે બસ તું તાર.
સારું
કાકા પોકવા આયા આપણે હવે.
પોકવા આવ્યા હો બટી, એ તારી કઈ સાચી સાચી પોકવા તો આયા આપણે. હવે
એટલે
આપણે ફટાફટ કાઢીને જતા રહો તો ભાવે નહીં.
હવે હેડો હોય હેડો હોય
હડો, પેલા કાળિયા ખબર ના પડે, વર રાખજી બસ.
એ તો ના પડે.
હવે પાછું ના વાલો થઈ જતો.
હું ના આપણે તો બોલે છે.
પેલા છોકરા ભેગું જાય ચાલશે નક્કી.
બટી હવે આપણે પહોંચવા થયા છે, હવે પહોંચી ગયા છે.
ઓવે ત્યાં પહોંચી ગયા હવે તો.
એમ કરે બટી, ના તો હવે પહોંચી જવાને કોઈને ખબર નહીં પડવા દેવાની, કાઢીને આવતા રહ્યા હતા.
હા હાડો તો.
હાથ
કેટલા એની છેટું હવે
આ હોય જ છે હવે તો ઘણું તૂટું નહીં આટલું જ છે.
યાદ નથી આવતું હવે. કેટલા એની બેટી
કાકા આવી ગયું, આવ્યું જ છે હવે.
આ રીતે નક્કી?
હારે જ લેબડો હે નક્કી.
હા, વળો તો
હેડો કાકા, થાર પડી ગયો.
થાર તો હોય જ ને.
કાકા હેડો, વહેલા આવશે, વહેલા આવશે.
વહુ નહીં લાવવાની, વહુ નહીં લાવવાની, યાદ ને તાર મારા ડોસી લાવી હજી તો
હજુ વહુ લાવવા નહીં, વહુ નું હુડ ચડ્યું. હેડો કાકા, પરણવાનું શું આટલું તમારે હુડ ચડ્યું?
તો હોય તાર.
કાકા આવી ગયું.
કેટલે હતું?
કાકા આટલામાં બધી કરો તો
લે પકડો.
સાફ કરવું પડશે. તુલસી લાવવાનું. કાકા હવે તો લ લ લ
લે ખોજ ને ખોજ તાર. એટલે તાર કાકા ખોટો હેરાન કરે. એટલે ફોન પકડ. કેટલા હે?
આ ખુદ ને એટલે તમે
આ તો મારા બાપ દાદાનું હોય છે.
આપણે પહોંચવા થયા છે. આરું ક્ષેત્ર હતું ને?
આર્યું શેતર ને આર્યું લેબડો પાહો.
અરે લે બટી, આ બધી ચિયા પાડે છે આપણે મોર.
હા તઈ કહું ને
એટલે મારો બેટો આ તો જબર કરી લે.
તમારો ભાઈ નહીં આવી ગયો?
એટલે પણ એને ચીવરી ખબર પડે હોય છે એમ.
એના છોકરાને સપનું આવ્યું હોય તો ને
એ હોય હેડ હેડ ને જલ્દી ઓલું કરી દેશે. હેડ પછી જબ્બર કર્યું આ તો જબ ભો ભો કરવા મળી આવતા પેલ જબરદસ્ત ખુદેરા.
લઈ જા હે. હડો નથી શેખ જબર ખોદે રહે. તમારા ભાઈ જ છે,
એટલે તમારું થાય તમારું.
ખોદી નાખ્યું આ તો.
એટલે શું કર્યું લે તમે આ?
કાકા
પણ તમે શું કરો રાતના હોય એટલે?
એ તમે હોય અમે તો અમાર ખેતરમાં ચેરા વાહરા
તમે શું કરો પાવડા લઈને હોય?
અમે ક્યારે વાળતા?
છે.
પણ હોય તો ક્યારે ના હોય.
હાય હાય,
કાકા તો લઈ ગયા બધું.
આ તો લઈ ગયા. એટલે તમે કેમ આયા હોય રાતના?
એટલે અમાર ખેતર અમે તો આવો
આમાં ખેતરમાં તમે ટાઈમ આવે
એટલે અમારો ભાગ છે એમાં પાછો
અમારો ભાગ છે કોઈ ક્ષેત્રમાં, તમારે એકલાનો
ચમા
તમે ભાગે
નહીં કોઈ.
ખેતરમાં.
તો ખેતર તમારે છે ને ભાગ છે
તમારું તો છે જ ને તારે ભાગ, તારે હજી ભાગ ચા
ખેતરમાં તમે છે
નથી.
પાડ્યા છે?
ભાગ હોય,
ભાગ ચો પાડ્યા હે જે
ભાગ તો પડી ગયા.
ક્ષેત્રના ભાગ કણે પાડ્યા હે?
તો તમે ઓલા અમાર નાલી તો હેઠાના ભાગ
ભાગ તો પડી. હા,
તે હેઠાડામાં તો તમને આલવાનો છે ભાગ એમાં તો.
તો અમે નહીં મળે.
તો આ ખડો જેમ કરીને પડ્યા પણ તમે
એટલે આ તો ખડો ચા મેળો હે ને એટલે
પણ ચા મેલવાનો આટલો ખડો ઊંડો ના હોય,
એટલે ચા મેલા
તો
તો
એ તો નેડો જ હોય, હાવ લગીને જ હોય ચા મેલવાનો ખડો તો.
મારા કાકો કે ઊંડો કાલ છે
ઊંડો કરે એટલે હારો.
હાર તો જોઈ તમે ચા ઉકાળીને હાલવા હોય તમે જો અહીંયા.
ચા
તમે જાઓ
જો અમે ચા
તો લે
કરો.
ઉકાળા જો તો
બારો અમારું ખેતર અમે ગમે તે કે તમે તમારા ઘેર જતા રહો કે
હા, હોવે
આ અમારો ભાગ છે આ ખેતરમાં પણ.
પણ કે મજા ના આવે ભાઈ.
એટલે બધી વાત શું બધી અમે આને ખબર પડી ગઈ છે કે આને માયો છે એમ.
હોવે જાજો.
તો હવે એના કરતા એમ કરો ને, હવે બધા હાર હંપી મળીને લઈ લો. શું કહે છે મોને તો કહો.
હા,
હે ભયા,
હા
શું હે બોલો.
અમે આપણે બે વઢેલા છે તો ભૂલી જો વાત ને.
હા,
હોય આપણા બાપ દાદા એમને હોનું બતાવ્યું છે, હવે અમે ખોદવા
હવે એમ
તમે હોનું ગોતવા આવ્યા છો?
માટે આવ્યા છે.
તમને તેને કીધું
તમે કોને કીધું?
અમર બા બાએ સપનું
આ મન તો આન તો બા સપનામાં આવ્યા હતા અહીંયાના. એમ હોય એવું છે.
અમારે ઓને આવ્યા હતા.
કાકા વાયા હો. હે કાકા આ એને ખબર છે.
હા, ખબર હે.
આજે ભેગા હંપે મને ખુદ
આપણે ખોદા પર લઈને થોડી ઉડે એમ કરે. હોય ઓ ખોદા.
તમે તો પાકા છો. હે તો સારું આપણે ભેગા થઈને ખુદા.
હાડો ખોદ, હાડો
સારું હે બટી, હંપે મળીને ખોદા અને માટલું અથાવે ને તો લઈ લઈ તોડી હેડા કીધું.
તો લઈને દોડી ઉઠો. હારું વળો.
હારોડો ખોદા.
જુઓ લાઈન તોડતા નહીં.
હા
તમે લઈને ના દોડતા,
લઈને દોડતા. હા, દોડે રો.
હારો અમે
અમે ના તોડે.
અમે ના દોડતા.
તમે દોડે,
હોય ખોદો, હું હાચી જ તમને બતાવું. આટલે ખોદો, એક ડગલું આટલે હતું.
કેટલું હતું આટલે?
ખુદો ખુદો કાકા લાવો
ખોદો તાર હાડો.
એ તો
અમે ખુદો.
ખોદો.
આ તો કેવું ખોદેરા એને બાનું ના હોય આપણે જ લઈ જવાનું.
એવું એવું આપણે એટલે જવાનું.
ખોદો ખોદો ખાતા નહીં શું? મારા કાકો તો એક વાટકો ભરીને દૂધ ખાઈ જાય છે.
ના કહેવાનું હોય બધાને,
કેવું પડે લાગે ને મારા કાકો તાકાત વાળા ગમે એમ ભમાઈ નાખે.
ના કહેવાય
અરે બેટો, મારો બેટો ખાવા મને એટલી સહજા લે છે આખો દાડો.
હું તો મારા કાકાને એક વાટકો ભરીને દૂધ ઊનું કરીને આલું છું.
ને.
આપણે આ માટલું કાઢા તો માટલાના પાછળ આપણે કોક તો વાપરવા કે નહીં, પૈસા વાપરવા નહીં પડે ચેડી.
હા, એ તો માતાની દિશા માતાને કરી દેવાનું આપણે.
હા, જે માતાજીનું કરવાનું બધું કરવાનું છે
હા,
બાને નહીં કરવું પડે કોઈ.
એ તો બાને બધું કરે, પણ આટલું ખોદ્યું હજી માટલું ચેમ ના આવ્યું?
બધું કરે
એટલે તમે હાસું કહો છો ખોટું કહો છો કેટલે છે એમ?
હા તો ઊંડું છે ઘણું.
ના કે લેબડો સારો ખોટી ભાગે નાખે
ખોટી ખોટી હાલ ના પડે ના.
જો તમે કહેજો અમે બે કાઢીને આવા.
સોમાં.
અરે આપણે બે જતા રહેશે ને તો અરે લઈને કે અંતર દેશી લઈ જઈએ, એટલે નહીં જાવું નહીં.
હોય એટલે હોય લઈને જતા રહે. જાવું નહીં મને ખોદા બાસી જાય ખોદાવો ઠૂઠા કાઢે દાડો ઉગે એટલે ભલે ઉપવાસ.
પૂઠા કાઢા એને બે એને ખોદો ખોદો લ્યા, બે બે વાટકા દૂધ પીવો છો નહીં ખોદીકતા શું?
હા તું તો એટલે કે જી ખાય જબર.
હવે તમે જબર ખવડાવો.
ખોદ ખોદ.
બટે તું એકલું આપણે આઈડિયું નહીં ખાતો, તું એ જી ખાય છે ખોદ.
એને માટી તો કાઢ લેવા દો, પછી ખોદું છું.
ઓવે
આટલું અમે ખાધા, આટલું તો આટલા કઈ ચીટલું ખોદું, આખું ટોલું ભરી તો ભરી જાય.
અમારી જવાન એમ તો પછી અમે એકલા ટ્રેક્ટર ભરી નાખા તારો તો.
ટ્રેક્ટર
હા અત્યારના છોકરા તો લગીર કરે ને થાચીને ઉભા રહ્યા.
શું કરે છા જુએ.
હાલ તમે એક દોડિયું ના ઉપાડી કો ટ્રેક્ટરની વાત.
આજે કે ચારસો માર્યો હોય ભાઈ આઈ.
હોવે, અને હુનું જુએ પાછું.
હા
હા ને કે મારે પૈસા વાપરવા.
ખોદો ખોદો છોકરા તો તમે અમારા ને ખોદો.
સોમાં ખોદો. હા
કાકા આપણી વાત થયેલી ખબર હે ને?
સોમાં ખોદે તાર. ઓ તું ખોદજે આપણે.
હારું. હે મારા કાકો અત્યારે કંઢાય ને તો ડૂસી લાવવાની વાત કરે, મન નહીં પરણાતા.
હેલા તું આટલી ઉંમરે ડોશી લાવે લ્યા તું?
એટલે કઈ કીધું તને આવું
લા કેરો ને તારો છોકરો કેરો કે મારા કાકો ડોશી લાવવાનું કરે છે.
લાગુ તો પડે તારે.
એટલે આ શરમ કર શરમ, કોઈ ગામમાં આબરૂ છે કે નહીં? આટલી ઉંમરે તો ડોશી લાવે. એક પગ મોહણી અમને એક પગ બુડા આપણો જોવાય છે તારી ચી ટાઈમે ટપકી જકે ને ખબર.
હા
આ ચારના ખોદરા હજી સુધી ચમ ના આવ્યું? જેટલું ખોદી નાખ્યું છે.
એ ખાસી ખોદું ને
તમારે તો વાત જ કરી હોય ઠૂઠા ને હેરે અમારા બિયાના.
તો હવે કેટલું ખોદ્યું છે
ખોદો ખોદો.
ખોદી વાત હાચી પણ ખોદો ખોદો
આટલી ઘડા તો અમે કોડીનો કૂવો આખો આમ ગાળી લ્યા હોય.
ફરમો ફરવો હોય તો.
ના
હોવે.
એ વાત હાચી પણ ખોદો ને.
ના પરણાવવાનો તું ખોદ પેલા. પરણાવ નહીં તારે, પરણવું નહીં ખોદ.
કાકા આય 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 આય
આય આય
એ બારો એ બારો
શાંતિ રાખો શાંતિ રાખો લ્યા,
એ બારો
શાંતિ રાખો
એ ઉભા રહો,
એ હવે એ
શાંતિ રાખો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
બારો આસ્તે આસ્તે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો લ્યા.
નહીં
વર્ષ લે શાંતિ રાખો.
એ બારે એ એક જણો કાઢો, એ મોટો કાઢે, મોટો
એ વાત
એ
જાય.
મોટો હું મોટો એ બારો
એ એ મોટો કાઢે છું. આ કાકા નવડાવે તું ગોડો છે.
અરે આ મોટો ક્ષેત્ર એમ ભાડું હમણાં મોટો ક્ષેત્ર હમણે
એ ગાય થઈ જાય, ગાય થઈ જાય ભાઈ.
આ મોટો ક્ષેત્ર હમણાં મારા ભૂકા કાઢે મોટો હમણાં.
ઉભા રહો. એટલે બામ ગાડું કાઢું કાઢું
મોટો કાઢેલા.
લે મોટા ફોડતો નહીં, કાઢવાની છે જાવળી.
બામ ગાડું.
સાઈડમાં ખોજ, કોણો ફૂટી જાહે. અલ્યા તને નહીં આવડે, લાજ મોટા મું ખોદું લાવજી,
એ ના એ મોટો કાઢેલા.
કોદાળી લે, કોદાળી લે, કોદાળી કોદાળી લે, કોદાળી.
લાજ લાજ મોટા મું ખોદું લાજ. ખેંચતા નહીં લે, તૂટી જાહે લે.
એ ખેંચતા નહીં.
એ ખેંચતા નહીં લે.
ઉભા રહો એલા, હાથથી ખોડાય હવે તો ફૂટી જાય.
ખોદ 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 ખોદો.
હા તો હાથથી ખોદો ખોલે. એ
ના બારો એ
બાર બાર
આસ્તે આસ્તે ખોદો લે, આસ્તે
બારો એ બારો
આસ્તે
આસ્તે આસ્તે આસ્તે
કાકા તમે કાઢો.
આસ્તે ખોદો.
આસ્તે આસ્તે
તું સાઈડમાં રહે, તું મારથી નાનો હે.
અલા, મોટો છું, તારો બાપ નાનો છે.
આસ્તે આસ્તે કાઢો. ઓ ઓ ઓ કાઢી મેલો, આપણે જુઓ.
હા બામ આગળ મેલો.
હા તો અહીં મેલો. લે ચા જાય લે, ચા જાય લે તું લે.
જાય કાકા જાય.